અંકલેશ્વર GIDC સીનિયર સિટીઝન હોલમાં વિનામૂલ્યે આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ ગાંધીનગર આયુષ વિભાગની કચેરી અને ભરૂચ જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર એકમ અને ઇનર વ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર સંયુક્ત રીતે આ કેમ્પનું આયોજન કર્યું. તજજ્ઞ તબીબોએ દર્દીઓનું તબીબી પરીક્ષણ કરી યોગ્ય નિદાન કર્યું હતું. વિશ્વ યોગ દિવસની 100 દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ યોગાસનનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના પ્રમુખ ચંદુભાઈ જોશી, મહામંત્રી ભાસ્કર આચાર્ય, અંકલેશ્વર ઉદ્યોગ મંડળની સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન કમલેશ પટેલ હાજર રહ્યા હતા. મંત્રી હરેશ પટેલ, નરેન્દ્રભાઈ ભટ્ટ, બ્રહ્મ સમાજ મહિલા પાંખ પ્રમુખ રૂપલબેન જોશી અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર પ્રમુખ હર્ષાબેન જાકાસણિયા સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ એઆઈએ સંચાલિત સિનિયર સિટીઝન સેન્ટરમાં એક આયુષ કેમ્પ, આયુષ ડિપાર્ટમેન્ટ દ્વારા હોમિયોપેથી અને આયુર્વેદિક બંને કેમ્પનું આયોજન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર પ્રભાગ અને Inner Wheel Club of Ankleshwar એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેની અંદર આશરે 150થી 200 લાભાર્થીઓ એમાં ભાગ લેશે અને તેમને સાથે સાથે યોગાનું પણ પ્રશિક્ષણ આપવામાં આવશે. વિવિધ બીમારીઓમાં યોગા કેવી રીતે કામ કરી શકે તે તથા વિવિધ બીમારીઓમાં હોમિયોપેથી અને આયુર્વેદિક બંનેનો ઉપયોગ અને એમની દવાઓ એ અહીંયાથી આપવામાં આવશે.